કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar mahadev
દેવની જય. ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી.
ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી.
પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી.
સૂર્યના તાપે બોરડી મોટી થવા લાગી.
પવનની લેરે લેરાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે.
પવનને લેરે રાણી ગુરુજી મારા રુદિયામાં રામ છે.
હીરે બોરડીના વાંકડિયા કાંટા.
હીરે બોરડીના વાંકડિયા કાંટા.
લીલાને ગોળ પાન આવ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
લીલાને ગોળ પાન આવ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
હીરે બોરડીમાં કોરજ આવ્યો.
હીરે બોરડીમાં કોરજ આવ્યા.
લીલાને લાલ બોર પાયકા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
લીલાને લાલ બોર પાયકા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
છાબડી ભરીને મેં તો બોર જ વીણિયા.
છાબડી ભરીને મેં તો બોર જ વીણિયા.
જ્યોતિ તી રામની વાટ ગુરુજી મારા રુદિયામાં રામ છે.
જ્યોતિથી રામની વાટ ગુરુજી મારા રુદિયામાં રામ છે.
ગુરુના વચન ઉપર વિશ્વાસ હતો.
ગુરુના વચન ઉપર વિશ્વાસ હતો.
મારી ઝૂંપડીએ રામ આવશે ગુરુજી મારા રુદિયામાં રામ છે.
મારી ઝૂંપડીએ રામ આવશે ગુરુજી મારા રુદિયામાં રામ છે.
વૃદ્ધ થઈને મારી કાયા સુકાણી.
વૃદ્ધ થઈને મારી કાયા સુખાણી.
આંખોના તેજ હરાણા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
આંખોના તેજ ગુરુજી મારા રુદિયામાં રામ છે.
સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા.
સીતાની શોધ કરવા રામ લક્ષ્મણ આવ્યા.
આવ્યા છે મારી ઝૂંપડીએ ગુરુજી મારા રુદિયામાં રામ છે.
આવ્યા છે મારી ઝૂંપડીએ ગુરુજી મારા રુદિયામાં રામ છે.
બેસવાને માટે મેં તો સાદડી રે પાથરી.
બેસવાને માટે મેં તો સાદડી રે પાથરી.
મીઠા મીઠા બોર જમાડા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
મીઠા મીઠા બોલ જમાડા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
રામે તે મુજને નવધા ભક્તિ આપી.
રામે તે મુજને નવધા ભક્તિ આપી.
વૈકુંઠના દ્વાર ખોલ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
વૈકુંઠના દ્વાર ખોલ્યા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી.
ઋષિ આશ્રમમાં મેં તો બોરડી રે વાવી.
પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
પ્રેમના પાણી પાયા ગુરુજી મારા રુદિયામાં રામ છે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.